ચલો દીકરો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. એમાંથી તમારે પૈસા બનાવતા શીખવાના છે. શું બનાવતા શીખવાનું?
પૈસા.
પૈસા. જો અહીંયા મેં કેટલા લખ્યા છે?
12.
બા લખ્યા છે, બરોબર? અને આ બધા શું છે? એકનો સિક્કો છે, બેનો સિક્કા છે, પાંચના છે અને 10ની નોટું છે, બરોબર? હવે તમારે એનો ઉપયોગ કરી અને અલગ અલગ ખાનામાંથી બનાવવાના છે. એકને એક વસ્તુ 12 રૂપિયામાં નથી કરવાની. સમજાણું કઈ રીતના કરવાનું છે? જો ધારો કે અહીંયા 12 રૂપિયા છે, તો એ તમે સિક્કાનો ઉપયોગ કરીને 12 રૂપિયા કરી શકો, નોટનો ઉપયોગ કરીને 12 રૂપિયા કરવાના છે, પણ એક સરખું ના થવું જોઈએ. જેને જેને કહું ને એને કરવાનું. ચલો પહેલા આપણે ધ્રુવભાઈને કહીએ. ધ્રુવભાઈ, કેવી રીતના 12 રૂપિયા કરશો તમે? કેટલાનો સિક્કો લીધો? 5. પાછા કેટલા લીધા? 5. Very good.
1.
1.
1.
કેટલા થઈ ગયા? 5 ને 5 10 ને 2 12. Very good. ચલો યશભાઈ, તમે અહીંયા ખાનામાં કરો. એ રીતના જ કરવાના નથી, અલગ અલગ હો. બીજા ઘણા સિક્કા છે, નોટું છે, બધા વિચારી રાખજો જેને જેમ કરવાનું હોય ને એમ. 10ની not, very good. ને બેનો સિક્કો 12 રૂપિયા, વેરી ગુડ.
2નો સિક્કો 10.
તમે આ ખાનામાં કરો 12 રૂપિયા. 10ની નોટ. એ તો દીકરા આવી ગયું, એ તો યશે કર્યું. એ કેટલા છે?
5.
10 ને 5 તો 15 રૂપિયા થઈ ગયા. આપણે કેટલા કરવાના છે? 12 રૂપિયા કરવાના છે. હાલો હાલો, હજુ અહીંયા પણ સિક્કા છે એક એકના, એનો ઉપયોગ કર. આપો તો દીકરા એને. થઈ ગયા 10, 11 ને 12.
12.
અરે વાહ, વેરી ગુડ. ચલો હિતુભાઈ, તમે અહીંયા કરો, 12 રૂપિયા બનાવો. કેટલાના છે ઈ?
1.
1. 1
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
13 રૂપિયા થઈ ગયા ને? તો 1 રૂપિયો કેટલો કાઢ નાખ. હા, 1 રૂપિયાના કેટલા સિક્કા કર્યા એણે? 12. એટલે 12 રૂપિયા થઈ ગયા ને? હવે મારે ખાલી બે બે ના સિક્કા લેવા હોય તો કેટલા જોશે 12 રૂપિયા કરવા?
6.
6. Very good. હજી જાજી રીતે થઈ શકે ને 12 રૂપિયા? સરસ. કેટલા રૂપિયા કરવાના છે? 18 રૂપિયા. ચલો કંસાબેન, તમે 18 રૂપિયા કરી બતાવો. 10ની નોટ.
કેટલા કેટલા કર્યા? 10.
એ બે ને એક.
10, 2 ને 1 તો કેટલા રૂપિયા થાય? 10 ગણ, કેટલા રૂપિયા થયા?
13.
13 જ થયા, 18 કરવાના છે દીકરા. કેટલાનો નાખ્યો?
5.
તો કેટલા થયા? થઈ ગયા 18 રૂપિયા?
હા.
અરે વાહ! ચલો યશભાઈ, તમે અહીંયા કરો 18 રૂપિયા. 10. યશ, કેટલા કેટલાના સિક્કા છે દીકરા?
બે બે.
અરે વાહ! 10, 12, 14, 16 ને 18. Very good. રોનકભાઈ, તમે બનાવો. 10ની નોટ સિવાયના સિક્કા લઈને ઉપયોગ કરી શકાય હો. ચલો, ઈ તો તૈયાર રાખજો દીકરા, તારો વારો છે 18 રૂપિયા કરવાનો. થઈ ગયા દીકરા? 5, 10, 10 ને 8, 18. Very good. ચલો ઈતુભાઈ, તમે અહીંયા 18 રૂપિયા બનાવો. 2, 4, 6, 8. હવે શું જોઈએ છે? કેટલા ઘટે છે?
1.
એક જ ઘટે છે. ચલો કરો હિસાબ. એક જ ઘટે છે. 2, 4, 6, 8, 10, 12, 14 ને 15 રૂપિયા થયા. ચલો, ઘટે છે હજી કાંઈક. કેટલા રૂપિયા ઘટે?
3.
હા, તો લઈ લે ત્રણ સિક્કા. ચલો, હવે કેટલા રૂપિયા કરવાના છે? 10 રૂપિયા. ચલો, હવે પેલા કોણ કરશે? નવીનભાઈ, 10 રૂપિયા બનાવો. લો, બોલતો જાવ કયા કયા સિક્કા લ્યો છે. નહીં, કેટલાના લીધા ઈ?
5 5.
5 5 ના 2. Very good. ચલો રેનીશભાઈ, તમે અહીંયા બનાવો. વાહ, રેનીશભાઈ તો એક નોટમાં પતાવી દીધું. Very good. ચલો ચલો યશભાઈ, તમે બનાવો. રોનકભાઈ ને યશભાઈ બે ભેગા કરીને કરશે. ચાલો, 10 રૂપિયા. ચલો કંસાબેન, તમે એ વિચાર રાખજો, તારે શું કરવાના છે 10 રૂપિયા.
કેટલા કેટલાના લીધા? બે બે.
વીસ બે નું સિક્કો મૂકતે.
2, 4, 6, 8, 10. Very good. ચલો કંસાબેન, તમે અહીંયા બનાવો. કેટલાનો લીધો સિક્કો?
એક.
એક. કેટલા કેટલાના સિક્કા છે બધા?
એક એક ના.
Okay, very good. થઈ ગયા 10?
હા.
Very good. હજી કે હવે બનશે બીજા?
હા.
કઈ રીતના?
બે એક બે એક બે એક બે એક.
હા, પાંચ નો સિક્કો અને પાંચ સિક્કા આલે ને એક એક ના, તો એ 10 રૂપિયા થાય.
પાંચ ને. હા.
પછી બે બે ના ચાર સિક્કા અને એક એક નો એ બે લઈએ તો 10 રૂપિયા થઈ જાય ને.
પાંચ ના બે. દીદી, પાંચ ના બે ને એક.
હા, પાંચ ને બે ને, અરે,
પાંચ ના એક ના. પાંચ ને પાંચ દસ. પાંચ એક વાર.
એ તો આવી ગયું. પાંચ ને પાંચ 10. Very good. આવી રીતના આપણે પૈસા બનાવતા અલગ અલગ રીતના આવડવા જોઈએ.
એક વાર.
Very good.